આત્મવિશ્વાસ હેલ્પલાઇન અંતર્ગત ચાલતી યુટ્યુબ આધારિત પરીક્ષા માર્ગદર્શન શ્રેણીમાં આપ સર્વનું હું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ મલિક મોહમ્મદ સલીમ છે. અંકલેશ્વરમાં આવેલી જેનિથ હાઈસ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં મદદનીશ શિક્ષક તરીકે કાર્યરત છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષય કોડ 046ના પ્રશ્નપત્રનું પરિરૂપ એટલે બ્લુ પ્રિન્ટની આપણે ચર્ચા કરીશું. આપણે અગાઉ બ્લુ પ્રિન્ટ બોર્ડ શા માટે આપે છે એની ચર્ચા કરી ચૂકેલા છે. ફરી એકવાર કે વિદ્યાર્થી, શિક્ષકો, પેપર સેટર અને પેપર ચેકરના કાર્યોમાં એક સૂત્રતા અને સુસંગતતા આવે પ્રશ્નપત્ર અને પરીક્ષાના સંદર્ભમાં અને બધા માર્ગદર્શન મેળવી શકે એવા ઉમદા હેતુ માટે દરેક વિષયની બ્લુપ્રિન્ટ બોર્ડ દ્વારા આપણને આપવામાં આવી છે. આવો આપણે સમજીએ ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની બ્લુપ્રિન્ટને. સૌપ્રથમ હેતુ પ્રમાણે ગુણભાર. આપણે જાણીએ છીએ શિક્ષણના ચાર હેતુ છે: જ્ઞાન, સમજ, ઉપયોજન, સંયોજન અને કૌશલ્ય, અને છેલ્લે કુલ ગુણ આપેલા છે. તો જ્ઞાન આધારિત પ્રશ્નોના ગુણનું મૂલ્ય 34 હશે, સમજ આધારિત પ્રશ્નોના ગુણનું મૂલ્ય 51 હશે, ઉપયોજન આધારિત પ્રશ્નોના ગુણનું મૂલ્ય 10 હશે, સંયોજન અને કૌશલ્ય આધારિત પ્રશ્નોના ગુણનું મૂલ્ય 5 હશે. આમ જ્ઞાનના 34, સમજ 51, ઉપયોજન 10, સંયોજન અને કૌશલ્ય 5, કુલ ગુણ 100 થાય છે. આ હતો હેતુ પ્રમાણે ગુણભાર. વાત કરીએ પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર. ક્રમાંક, પ્રશ્નોનો પ્રકાર, પ્રશ્નોની સંખ્યા, વિકલ્પ વિના અને વિકલ્પ સાથે અને કુલ ગુણ. તો અહીં સમજીએ કે જનરલ વિકલ્પ કોને કહેવાય. જ્યારે કોઈ વિભાગમાં એવી સૂચના આપેલી હોય કે નીચે આપેલા 17 પ્રશ્નમાંથી ગમે તે 13, કોઈ પણ 13 પ્રશ્નોના જવાબ આપો, તો અહીં આગળ 17માંથી ગમે તે કોઈ પણ 13 પ્રશ્નોના જવાબ વિદ્યાર્થી આપી શકે છે. એક ખુલ્લો વિકલ્પ છે, એટલે એનો મતલબ એક સામાન્ય વિકલ્પ, વિશાળ પસંદગી આપવામાં આવે છે. તો આ રીતે જ્યારે વિકલ્પ આપવામાં આવે તો એને જનરલ વિકલ્પ કહેવામાં આવે છે. અહીં આપણે જોઈએ કે પ્રથમ પ્રકારના જે પ્રશ્ન છે હેતુલક્ષી પ્રશ્ન છે, ઓબ્જેક્ટિવ, એ વિકલ્પ વિના 20 છે અને વિકલ્પ સાથે પણ 20 છે. દરેકનો એક ગુણ એટલે એનો 20 ગુણ થાય. એટલે અહીંયા એમસીક્યુ પ્રકારના પ્રશ્ન છે. આ વિભાગ એની વાત કરવામાં આવી છે. આમાં 20 પ્રશ્ન પૂછવામાં આવશે, 20એ 20 તમારે એટેન્ડ કરવાના છે. દરેકના ચાર ઓપ્શન હશે, કોઈ એક ઓપ્શનની પસંદગી કરીને તમારો ઉત્તર આપવાનો રહેશે અને દરેકનો એક ગુણ અહીં હશે. આ વિભાગ એની વાત છે. વાત કરીએ બીજા પ્રકારના પ્રશ્નની, અતિ ટૂંક જવાબી પ્રશ્ન, વેરી શોર્ટ આન્સર. અહીં વિકલ્પ વિના 10 પ્રશ્ન છે, વિકલ્પ સાથે પણ 10 છે, કુલ ગુણ 10. અહીં વિભાગ બીની વાત કરવામાં આવી છે. દરેક પ્રશ્નોનો એક ગુણ છે, એક વાક્યમાં જવાબ આપો એ પ્રકારના પ્રશ્નો અહીં આગળ તમને પૂછવામાં આવશે. 10 પ્રશ્ન છે, 10એ 10 તમારે એટેન્ડ કરવાના છે. ત્રીજા પ્રકારના જે પ્રશ્ન છે ટૂંક જવાબી પ્રશ્ન, SA 1, short answer 1.
આમાં વિકલ્પ વિના 13 છે અને વિકલ્પ સાથે 17 છે. અહીં 17માંથી ગમે તે 13, એટલે અહીં જનરલ વિકલ્પ તમને આપવામાં આવેલો છે અને દરેક પ્રશ્નના 2 ગુણ છે, એટલે 13 દુ 26 કુલ ગુણમાં તમે જોઈ શકો છો. આ વાત છે વિભાગ સીની વાત કરવામાં આવી છે. ચોથા પ્રકારના પ્રશ્ન છે ટૂંક જવાબી પ્રશ્ન SA 2, short answer 2. અહીં વિકલ્પ વિના 8 છે અને વિકલ્પ સાથે 12 છે, એટલે 12માંથી ગમે તે 8, કોઈ પણ 8, અહીં પણ જનરલ વિકલ્પ પૂરો પાડવામાં આવેલો છે અને દરેકના 3 ગુણ, તો 8 ટાળી 24, એટલે કુલ ગુણમાં તમે જોઈ શકો છો 24 ગુણ થાય છે. પાંચમા પ્રકારના પ્રશ્ન છે લાંબો પ્રશ્ન, લોંગ આન્સર. અહીં વિકલ્પ વિના 4 છે, વિકલ્પ સાથે 6, તો 6માંથી ગમે તે 4, કોઈ પણ 4, તો અહીં પણ જનરલ વિકલ્પ પૂરો પાડવામાં આવેલો છે અને દરેક પ્રશ્નોનો 5 ગુણ છે, તો 4 ગુણ્યા 5 20 ગુણ થાય છે. આમ વિભાગ એ 20 ગુણ વાત કરીએ, વિભાગ બી 10, વિભાગ સી 26, વિભાગ ડી 24, વિભાગ ઈ 20, આમ કુલ ગુણ 100 થાય છે. જનરલ વિકલ્પ સાથે કુલ 65 પ્રશ્ન હશે, એટલે તમારા પ્રશ્નપત્રમાં જે છેલ્લો પ્રશ્ન હશે એનો ક્રમાંક 65 હશે. આપણે જોઈ ગયા કે વિભાગ એ ફરજિયાત 20 20 એટેન્ડ કરવાના છે, વિભાગ બી પણ 10 પ્રશ્ન ફરજિયાત એટેન્ડ કરવાના છે, જ્યારે વિભાગ સી, ડી અને ઈમાં તમને જનરલ વિકલ્પ પૂરો પાડવામાં આવેલો છે અને કુલ અહીં 5 પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવેલા છે. એવી રીતે આ હતો તમારો <clears throat> પ્રશ્ન પ્રકારના મુજબનો ગુણભાર. હવે વાત કરીએ પ્રકરણ દીઠ ગુણભાર, ક્રમ, પ્રકરણનું નામ, વિકલ્પ વિનાનો ગુણભાર અને વિકલ્પ સાથેનો ગુણભાર. વાત કરીએ આપણે અહીંયા આગળ સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો પ્રકરણ 1 સંચાલનનું સ્વરૂપ અને મહત્વ, વિકલ્પ વિના 10, વિકલ્પ સાથે 15, એટલે આ પ્રકરણમાંથી તમને 5 ગુણના વધારાનો વિકલ્પના પ્રશ્નો પૂછવામાં આવશે. પ્રકરણ 2 સંચાલનના સિદ્ધાંતો, વિકલ્પ વિના 6, વિકલ્પ સાથે પણ 6. અહીં કોઈ વધારાનો વિકલ્પ કે કોઈ વધારાનો પ્રશ્ન તમને આ પ્રકરણમાંથી પૂછવામાં નહીં આવે. પ્રકરણ 3 આયોજન, વિકલ્પ વિના 7, વિકલ્પ સાથે 12, એટલે 5 ગુણના પ્રશ્ન તમને અહીં વધારે પૂછવામાં આવશે, વધારાના વિકલ્પમાં પૂછવામાં આવશે. પ્રકરણ 4ની વાત કરીએ વ્યવસ્થા તંત્ર, વ્યવસ્થા તંત્રની વાત કરીએ તો વિકલ્પ વિના 10 અને વિકલ્પ સાથે 10, એટલે અહીં કોઈ વધારાનો વિકલ્પ તમને આ પ્રકરણમાંથી કે વધારાના પ્રશ્ન પૂછવામાં નહીં આવે. વાત કરીએ પ્રકરણ 5 કર્મચારી વ્યવસ્થા, વિકલ્પ વિના 10, વિકલ્પ સાથે 15, તો અહીં તમને 5 ગુણના પ્રશ્ન વધારે પૂછેલા છે, એટલે અહીં તમને 5 ગુણના પ્રશ્નનો વિકલ્પ પૂરો પાડવામાં આવશે. પ્રકરણ 6 દોરવણીની વાત કરીએ, વિકલ્પ વિના 10, વિકલ્પ સાથે 15, એટલે અહીં પણ 5 ગુણના વધારાના પ્રશ્નનો વિકલ્પ તમને પૂરો પાડવામાં આવશે. પ્રકરણ 7 અંકુશ, વિકલ્પ વિના 6, વિકલ્પ સાથે 8, તો અહીં તમને 2 ગુણના પ્રશ્નોનો વધારે વિકલ્પ પૂરો પાડવામાં આવશે.
પ્રકરણ 8, નાણાકીય સંચાલન, વિકલ્પ સાથે 8, વિકલ્પ વિના 8, એટલે અહીં કોઈ વધારાનો પ્રશ્ન કે વધારાનો વિકલ્પ આ પ્રકરણમાંથી તમને પૂછવામાં નહીં આવે. પ્રકરણ 9, નાણાકીય બજાર, અહીં વિકલ્પ વિના 8 અને વિકલ્પ સાથે 8, અહીં પણ કોઈ વધારાનો પ્રશ્ન કે વિકલ્પ આ પ્રકરણમાંથી તમને પૂછવામાં નહીં આવે. પ્રકરણ 10, બજાર પ્રક્રિયા સંચાલન, વિકલ્પ વિના 9 અને વિકલ્પ સાથે 12, તો અહીં 3 ગુણના પ્રશ્નો વધારે તમને પૂછવામાં આવશે, એટલે 3 ગુણનો વિકલ્પ તમને આ પ્રકરણમાંથી પૂરા પાડવામાં આવશે. વાત કરીએ પ્રકરણ 11, ગ્રાહક સુરક્ષા, તો અહીં વિકલ્પ વિના 8 અને વિકલ્પ સાથે 13, એટલે અહીં 5 ગુણના પ્રશ્ન તમને જનરલ વિકલ્પમાં પૂરા પાડવામાં આવશે. પ્રકરણ 12, ધંધાકીય પર્યાવરણ, વિકલ્પ વિના 8 અને વિકલ્પ સાથે 8, એટલે અહીં કોઈ તમને જનરલ વિકલ્પ પૂરો પાડવામાં નહીં આવે. આમ વિકલ્પ સાથે 130 ગુણ છે અને 130માંથી તમારે વિકલ્પ વિના 100 ગુણ, એટલે 130 ગુણનું પેપર આપેલું છે, એમાંથી 100 ગુણનું પેપર તમારે એટેન્ડ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ પ્રમાણે હેતુ પ્રમાણે, પ્રશ્નના પ્રકાર પ્રમાણે અને પ્રકરણ દીઠ ગુણભારની ચર્ચા કરી ગયા. આ માહિતી તમને ખૂબ ઉપયોગી પુરવાર થશે. આવનારા સમયની અંદર આ જ વિષયની બ્લુપ્રિન્ટને એક નવા સ્વરૂપે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. Thank you, have a nice day. ફરી મળીશું આપણે.